રાજકોટ સહિત રાજ્યમાં આજે રેવન્યુ તલાટીની પરીક્ષાને લઈને જે ઉમેદવારો પહોંચ્યા છે રાજકોટની કણસાગરા કોલેજ, આપણી સાથે ઉમેદવારો છે, આપણે એમની સાથે વાત કરવાનો જે પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે એક બાદ એક ઉમેદવારો. ભાઈ, કેવી તૈયારી, કેવી છે?
તૈયારી સારી છે.
ક્યાં ગામથી આવો છો?
સુરતથી.
ચોક્કસથી જોઈ શકાય છે કે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે સાથે જે અલગ અલગ વિભાગો છે તેમના દ્વારા પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. સીધા દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. રાજકોટ અને અલગ અલગ જે કોલેજો છે, અલગ અલગ કેન્દ્રો છે, ત્યાં આ રીતે પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. બેન, જોઈ શકાય છે કે બહેનો દ્વારા પણ જે અત્યારે તપાસ કરવામાં આવી રહી છે. સીધા દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. મોટી સંખ્યામાં જે વિદ્યાર્થીઓ અહીંયા જે પહોંચ્યા છે, અહીંયા વિદ્યાર્થીનીઓ છે, તેમની સાથે આપણે વાત કરીશું. બેન, કેવી તૈયારી છે તમારી?
તૈયારી તો સારી છે.
બરોબર. કેટલા માર્ક્સનું પેપર છે અને શું કહેશો પરીક્ષા વિશે?
પેપર 200 માર્ક્સનું છે. પરીક્ષા સારી નીવડે એવી બધા વિદ્યાર્થીને આશા છે.
તમે શું કહેવા માંગશો બેન, કેવી તૈયારી છે, ક્યાંથી આવો છો?
હું જુનાગઢથી આવું છું. તૈયારી તો સરસ છે, બસ પેપર ઇઝી નીકળે એટલે બસ.
બરોબર. કેટલા 200 માર્ક્સનું હોય છે?
200 માર્ક્સ છે.
આખી પ્રક્રિયા કઈ રીતે હોય છે?
એમાં mains, maths, reasoning, GK and Gujarati, English અને કોન્સ્ટિટ્યુશન.
બરોબર. કેવી તૈયારી છે બેના તમારી?
સારી તૈયારી છે.
બરોબર. શું શું વાંચ્યું છે?
બધું જ વાંચ્યું, ઇતિહાસ, ભૂગોળ, સામાન્ય જ્ઞાન, રિલિજિયન, પછી કરંટ અફેર્સ, એ બધું.
બરોબર.